મેં નીચે જવા આમ.
આ છે, શું નામ તમારું?
વસંત.
વસંતભાઈ. વસંતભાઈ, તમારી ગાયો છે, સરસ. અને ક્યાં ચાલ્યા અત્યારે સવાર સવારમાં?
જંગલમાં.
એટલે ગાયો ચરાવવા. અને આ તમારો કૂતરો છે? આ એ તમારી સાથે આવે?
ના. હમ.
એટલે જંગલ છે આખું?
હા, આ બધી જંગલ જ છે.
ઓકે, એટલે ત્રણ જ ગાયો છે તમારી?
ના, ચાર છે પણ એક ઘેરે જ છે.
એવું. એટલે બધી આ કઈ ગાય કહેવાય આપણે? ડાંગી ગાય કહેવાય?
હા, દેશી ગાય.
ડાંગી ગાય હે ને?
હમ.
સરસ. કેટલું દૂધ આપે આમ?
હા, તો 1 લીટર જેટલું આપે.
1 લીટર જેટલું આપે.
હા.
ઓકે. એ કઈ દીપડા બીપડાનો કોઈ એ નથી ભાઈ આ સાઈડ?
હા, દીપડાનો ભય છે જ એમ.
છે? જોવા મળે ક્યારે આમ?
ક્યારેક ક્યારેક જોવા મળે, ક્યારેક નહીં મળે.
એવું. એટલે આમ વિશાળ જંગલ છે નીચે, એટલે આમ ખીણ જેવું છે એટલે અહીંયા?
હા, અહીંયા ખીણ જેવા આપણે તમે સાપુતારા ઘાટ નીચે ઉતરો તો એ ઉપરના સાઈડ આવે, આ તો ખીણ જેવી જ છે.
હા હા. ઓકે, તો આપણે જોઈએ કેટલું દૂર હશે જો?
ચાલો. આ તો અહીંથી તમે નીચે સુધી જાઓ તો 5 કિલોમીટર જેવું થાય.
હા હા.
4થી 5 કિલોમીટર.
હજુ 4થી 5 કિલોમીટર.
હા.
ઓકે, એટલે તમે કઈ જગ્યા પર જશો આ 4થી 5 કિલોમીટર દૂર?
એટલે અમે તો વચ્ચે જ, 4થી 5ની વચ્ચે જ એમ.
એવું, સરસ. એટલે આ બધી શાક છે?
આ બધી સાગર છે.
ઓકે. ડાંગી ગાય
ચલ ચલ.
મારશે પણ એવું?
ના, અમુક વખતે એમ.
એટેક કરે છે એટલે?
એટલે નવો નવો માણસ તો પછી.
એવું. એટલે આ તમે કેટલા વાગે હવે અહીંયાથી, હમણાં કેટલા વાગ્યા? 7 વાગ્યા છે. તો તમે 7 વાગે જાઓ, ગાયો ચરાવવા જાઓ છો.
હા.
હવે કેટલા વાગે પાછા રિટર્ન થશો?
હા, મેં તો તરત જ નીકળી આવા.
તરત જ?
હા.
તો આ લોકો એમની જાતે ચર્યા કરે?
હા, આ લોકોની જાતે કર્યા કરશે.
કે હા, હજુ કેટલું દૂર હશે આ?
અહીંથી તો ઘણું દૂર છે એમ, પણ આમ અહીંથી ચાલતા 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 નીચે સુધી લઈ જાય એમ.
એવું. ઓકે, એટલે આખું આ હવા અહીંયાથી દેખાય છે.
હમ.
તે સરસ.
અહીંથી આપણે આ બાજુ જોઈએ તો સનસેટ પોઈન્ટ બી દેખાય.
Sunset point.
હા, આ બાજુથી તો આખો આહવા જ આમ આના પરથી દેખાય.
આવો. ઓકે, સરસ. આપણા વસંતભાઈ.
હમ.
વસંતભાઈ ગાય ચરાવવા જાય છે વહેલી વહેલી સવારે અને ઠંડીમાં. અને આ બધા જ સાગના વૃક્ષો નજરે પડે છે ને?
હમ, ટૂંકમાં જ.
કે સરસ. આપણા કાગડા કેમ આટલા બધા હોય છે?
આ છે ને, કઈ એખાદે કોઈ આમ પેલું ભૂંડ છે.
હા, ભૂન છે. એટેક કરી શકે?
ના, આ તો અહીંથી જ આ કચરો નાખે ને એટલે આવેલા.
હા હા. ચાલો, બાય બાય.